અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી વરસી રહેલા અવિરત અને ભારે વરસાદને કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. અમદાવાદને ધોળકા સાથે જોડતા મુખ્ય માર્ગ સરખેજ ધોળકા હાઈવે પર સલોડા અને ભાત ગામ નજીક પાણી ભરાઈ જતા ભયજનક પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વાહન ચાલકોની સુરક્ષાને ધ્યાનમાં રાખીને બાંધકામ વિભાગ દ્વારા 27 જુલાઈ 2025ના રોજ સત્તાવાર રીતે આ રસ્તાને નાના વાહનો માટે સંપૂર્ણપણે બંધ કરવાની જાહેરાત કરવામાં આવી છે. ધોળકાના નાયબ કાર્યપાલક ઇજનેર, બાંધકામ પેટા વિભાગ દ્વારા જારી કરાયેલા સત્તાવાર પત્ર મુજબ સરખેજ ધોળકા હાઈવે પર પાણીનો ભારે ભરાવો થયો છે. રસ્તા પર પાણીનું સ્તર ભયજનક સપાટીએ પહોંચી જતા વાહન વ્યવહાર માટે ગંભીર ખતરો ઊભો થયો છે. વાહન ચાલકો, ખાસ કરીને two wheeler, three wheeler, auto rickshaw અને ફોર વ્હીલર કાર જેવા નાના વાહનોની સલામતીને સર્વોચ્ચ પ્રાથમિકતા આપતા તંત્રએ તાત્કાલિક અસરથી આ માર્ગને બંધ કરવાનો નિર્ણય લીધો છે. વિભાગીય મંજૂરી મેળવ્યા બાદ પોલીસ તંત્રની મદદથી રસ્તા પર અવરોધો ગોઠવીને તેને સંપૂર્ણપણે બંધ કરી દેવામાં આવ્યો છે. આ અંગેની જાણકારી પ્રાંત અધિકારી, મામલતદાર, નાયબ પોલીસ અધિક્ષક ધોળકા તેમજ સલોડા અને ભાત ગામના તલાટી અને સરપંચને પણ કરી દેવામાં આવી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ, નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati News YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.